નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો આવતા મહિને 10 મોટા લાભ. તો જે લોકો પાસે રેશન કાર્ડ હોય, એટલે કે એપીએલ, બીપીએલ કે અંત્યોદય, કોઈ પણ પ્રકારનું તમારી પાસે રેશન કાર્ડ હોય તો આવતા મહિનાથી તમને 10 મોટા લાભ મળવા પાત્ર રહેશે. તો શું છે સમગ્ર માહિતી, આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ રેશન કાર્ડ ધારકોને 10 મોટા લાભ. તો હાલમાં જે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે છે રેશન કાર્ડ ધારકોને ખાદ્ય સિંગ તેલ મળવા પાત્ર રહ્યું હતું, જે આગળના મહિનાઓમાં પણ એટલે કે દિવાળીના તહેવાર નજીક આવતા જે છે મળવા પાત્ર રહેશે. તો સરકાર જે છે દર મહિને, એટલે કે જે તહેવાર આવતો હોય છે જે મહિનાઓની અંદર, એ મહિનામાં જે છે સરકાર ગવર્મેન્ટ જે છે સિંગ તેલ, ખાદ્ય સિંગ તેલ જે છે આ રાશનની અંદર આપતી હોય છે. તો દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો જે રેશનનો જથ્થો આવશે આની પછીના મહિનાની અંદર, ત્યારે જે છે ઓફિશિયલી જે જથ્થો તમને જે છે જોવા મળશે, તો એની અંદર જે છે તેલ મળવા પાત્ર રહેશે કે નહીં તે આપણે જોઈશું. પરંતુ દિવાળીનો તહેવાર નજીક ઘણી જગ્યાએથી એવી માહિતી આવી છે કે આ જે છે મહિનાની અંદર જે છે તમને સિંગ તેલ હજી રેગ્યુલર જે છે મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ અને દાળ પર જે છે સબસિડી આપવામાં આવે છે. તો તમને જે ખાંડ અને દાળ છે, વધારાનું રાશન તમને જે મળે છે, જે મફતની અંદર નહીં પરંતુ સસ્તા દરે જે મળે છે, એમાં સબસિડી એટલે કે એનો ભાવ જે છે ઓછો કરવામાં આવશે એવી પણ માહિતી આવી છે. અને તમારો જે ખાંડનો કોટેશન કેટલો છે, એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર આની પછીના મહિનામાં નવમા મહિનામાં તમને જે છે ખાંડ 100% મળશે, તો એ જે છે ગવર્મેન્ટે રિલીઝ કરી દીધું છે. તો એના વિશેની વાત આપણે વિડીયોની અંદર આગળ કરીશું. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ઘઉં અને ચોખા મફતમાં મળવાના ચાલુ રહેશે. તો અત્યાર સુધી એવું હતું કે જે છે રેશન કાર્ડ ધારકોને ડબલ અનાજ મળતું હતું, તેના કારણે છે ઘઉં અને ચોખા જે છે મફતમાં મળતા નહોતા, બરોબર છે. તો હવેથી જે છે ફરી પાછું, એટલે કે આની પછીના મહિનાની અંદર નવમા મહિનામાં તમને જે છે ફરી પાછું મફતની અંદર ઘઉં અને ચોખા મળવાના છે. ત્યારબાદ મહિલાઓ હોય અને તમારી પાસે જો રેશન કાર્ડ હોય તો એક મહિલા ઉમેદવાર તરીકે તમે જે છે મફત સિલાઈ મશીનનો પણ લાભ મેળવી શકો છો, જો તમારી પાસે રેશન કાર્ડ હોય, જો તમે રેશન કાર્ડના લાભાર્થી હોય તો. એની અંદર જે છે તમારે પીએમ વિશ્વકર્મા જે યોજના છે તેના અંતર્ગત મહિલાઓને મફત સિલાઈ મશીન યોજના માટેનો ફોર્મ ભરવાનું રહેતું હોય છે. ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજનામાં તમારે જે છે ફોર્મ ભરવાનું છે, ત્યાંથી જ તમને જે છે સિલાઈ મશીન મળવાપાત્ર રહેશે. બીજી માનવ ગરિમા કે માનવ કલ્યાણ જે યોજના અત્યારે ચાલુ છે, માનવ કલ્યાણ યોજનામાં તમારે જે છે કોઈ પણ સિલાઈ મશીનનો તમને જે છે જોવા નહીં મળે. માત્ર ને માત્ર તમારે સિલાઈ મશીનનો લાભ લેવો હોય તો તમારે જે પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર તમારે જે છે ફોર્મ ભરવાનું છે, ત્યાં તમારે રેશન કાર્ડની જે તમારી વિગત આવતી હોય છે, જે ડિટેલ આવતી હોય છે, એ તમારે નાખવાની રહેતી હોય છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો જો તમે એક રેશન કાર્ડ ધારકો હોય અને જે છે પ્રધાનમંત્રી, તો તમે જે છે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પણ લાભ લઈ શકો છો. જેમાં ખાસ કરીને તમારી પાસે જો બીપીએલ રેશન કાર્ડ ધારક હોય તો તમને જે પ્રાથમિકતા આપવામાં આવે છે. તો ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના, જેના અંતર્ગત જે છે ત્રણ પ્રકારે જે છે આવાસ યોજના માટે જે છે જુદા જુદા ત્રણ પ્રકારે તમને જે છે લાભ મળવાપાત્ર રહેતા હોય છે. જેમાં એક તમે તમારું મકાન બનાવો, બીજું એક તમને એમાં લોન આપવામાં આવે છે અને એક જે છે તમને જે છે મકાન ભાડે આપવામાં આવે છે, બરોબર? તો એ રીતના જે છે અલગ અલગ પ્રકારે એમાં તમે જે છે આવાસ યોજનાનો લાભ તમારી પાસે જો રાશન કાર્ડ હોય તો લઈ શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારક અને મહિલા ઉમેદવારો, એટલે કે તમે મહિલા હોય અને તમારી પાસે રાશન કાર્ડ હોય તો તમે ઉજ્જવલા યોજના અંતર્ગત જે છે ગેસ કનેક્શન મેળવી શકો છો, જેમાં જે છે દર મહિને ગેસ સિલિન્ડર પર જે છે 300ની સબસિડી મળે છે. અને જો તમારી પાસે સાદું કનેક્શન હોય તો અને કનેક્શન મેળવો રેશન કાર્ડ વિભાજન કરાવીને તમે મેળવી શકો. આના વિશે ડિટેલમાં માહિતી ઉજ્જવલા યોજના વિશેની તમારે લેવું એ જે છે આપણે એક વિડીયોની અંદર જે છે એના વિશેની જે છે માહિતી આપી દઈશું. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો સરકારની નવી યોજનાઓમાં રેશન કાર્ડ ધારકોને જે છે પ્રાથમિકતા આપવામાં આવતી હોય છે. ત્યારબાદ વૃદ્ધ અને દિવ્યાંગ માટે પણ જે છે મફત પેન્શન સહાય મળવાપાત્ર રહેતી હોય છે, જેની પાસે જે છે રેશન કાર્ડ હોય છે, એમાં પણ જે છે રેશન કાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો હવે જે વાત કરવાની છે એ ભારત સરકાર ખાદ્ય ઓર સાર્વજનિક વિતરણ વિભાગ, બરોબર છે? તો એના દ્વારા કેન્દ્ર સરકાર એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે કોટેશન સુગર, અહીંયા તમે જોઈ શકો છો સુગર કોટા, તો સપ્ટેમ્બર મહિનાની અંદર સપ્ટેમ્બર 2025માં જે મંથલી ડોમેસ્ટિક સુગર કોટા જે 23.5 LMT, બરોબર છે? તો તમને જે છે સપ્ટેમ્બર મહિનાની અંદર 100% જે છે જે સુગર એટલે કે જે ખાંડ હોય છે એ જે છે પ્રોવાઈડ કરવામાં આવી ગઈ છે ગવર્મેન્ટ દ્વારા, એવું કહી દેવામાં આવ્યું છે. તો સપ્ટેમ્બર મહિનામાં તમને જે છે 100% આ ખાંડ જે છે મળવા પાત્ર રહે. ત્યારબાદ આ વિડીયોની અંદર મિત્રો બીજી એક વાત કરવાની છે, ખાસ કરીને ખેડૂતો માટે છે. તો અહીંયા તમે જોઈ શકો છો માહિતી અપડેટ, તો ખેડૂતો માટે એક સારી એવી અપડેટ આવી ચૂકી છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો ચાલુ સિઝન મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો આગામી તારીખ 1 થી 15 સપ્ટેમ્બર સુધી જે છે નોંધણી કરાવી શકશે. ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ જે છે ઈ ગ્રામ કેન્દ્રો ખાતે જે છે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો લાભ લેવા અનુરોધ કરતા શ્રી રાઘવજી પટેલ, બરોબર છે? તો 1 થી 15 સપ્ટેમ્બર સુધી તમે જે છે ટેકાના ભાવે વેચાણ તમારે કરવું હોય તો એના માટે જે છે નોંધણી શરૂ કરવામાં આવશે 1 તારીખથી, બરોબર છે? તો હવે ટૂંક જ સમયમાં એના માટેની જે છે નોંધણી કરવામાં આવશે. તો આ એક મોટી અપડેટ, મોટી માહિતી ખેડૂતો માટે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે આ વિડીયોમાં આપવામાં આવેલ માહિતી તમને જે પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો જરૂરથી મિત્રો એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને એક સપોર્ટ મળતો રહે અને આવા ને આવા વિડીયો તમારા માટે જે છે મિત્રો બનાવતા રહીએ. તો જરૂરથી તમે એક વિડીયો જોઈ લ્યો છો પરંતુ લાઇક કરતા નથી, તો જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.